સુંદર મજાનો લાહવો, સ્વામિનારાયણ ભગવાનને ઝૂલા ઝુલાવવાનો લાહવો અહીં આપને મળશે. મિત્રો, આ અદ્ભુત સ્થળ આવેલું છે બોટાદ જિલ્લા પાસે આવેલા ખૂબ જ મોટા ધામ સાળંગપુર પાસે આવેલું એક અતિ સુંદર ધામ કુંડળ ધામમાં, જ્યાં તમને કેટલા બધા નજારાઓ એક સાથે જોવા મળી જવાના છે. ભગવાનના દર્શનની સાથે ભગવાનને ઝૂલા ઝુલાવવાનો લાહવો, હિંચકે ઝુલાવવાનો લાહવો, એની સાથે સુંદર મજાની નદી, નદીમાં આવેલી નીલકંઠ ભગવાનની અદ્ભુત મૂર્તિ, એની સાથે શિવ ભગવાનની અદ્ભુત મૂર્તિ પણ આવેલી છે, એની સામે જ આવેલી છે. અને તે સાથે ભગવાનના દર્શન, એ સાથે સુંદર નયનરમ્ય વૃક્ષોનો નજારો તમે અહીં જોઈ શકો છો. શિવ ભગવાનની મૂર્તિ જે ખૂબ જ વિશાળકાય અદ્ભુત પ્રતિમા છે, એની સાથે ચારે બાજુ હરિયાળી, સુંદર મજાના દ્રશ્યો તમે અહીં માણી શકશો.